Vadodara મહાનગરપાલિકા દ્વારા તરસાલી દિવાળીપુરા પાસે જે મકાનો આવેલા છે, હાઉસિંગ બોર્ડના મકાનોના જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા, કાર્યવાહી કરવામાં આવી હતી. હવે તેને જ લઈને પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પત્રને વળતો સવાલ કરવામાં આવ્યો કે ઇજારદારોએ આવો તો કેવા મકાનો બનાવ્યા કે આટલા વર્ષોમાં જર્જરિત થઈ ગયા? જે પ્રકારે દિવાળીપુરાના ગરીબ નાગરિકો પાસે 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર ગેરંટી લખાવી લેવામાં આવી, શું કોન્ટ્રાક્ટર પાસેથી આવા તકલાદી મકાનો બનાવતા સમયે ગેરંટી લેવામાં આવી હતી ખરી? ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા ભ્રષ્ટાચારના પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.
પહેલી વાત તો Gujarat હાઉસિંગ બોર્ડે બનાવેલા મકાનો કોર્પોરેશનમાં અંદર મેં આવ્યો તો કોર્પોરેશનને સુપરત કર્યું. બધે ઠેકાણે જે મકાનો બનાવ્યા છે, ચાહે આવાસના હોય, ચાહે વુડા હોય, ચાહે આ તમારે Gujarat હાઉસિંગ બોર્ડના મકાનો હોય, કોઈને 10-12 વર્ષ થયા છે, કોઈને 15-20 વર્ષ થયા છે, કોઈને 35-40 વર્ષ થયા છે. કેમ ગરીબોના જ મકાન જર્જરિત થાય છે? સૌથી મોટો પહેલો સવાલ એ થાય છે. એટલે હલકી ક્વોલિટી વાપરી અને ગરીબોને મકાન પધરાવી દેવાનું અને પછી કહેવાનું તમારું મકાન 10-15 વર્ષ થાય એટલે કે જર્જરિત છે. તો જર્જરિત હોય તો સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલી તમામ બિલ્ડિંગો અથવા જૂની જેટલી બી ઇમારતો છે તે આ જ Vadodara શહેરની અંદર, આ જ્યાં આપણે બેઠા છીએ એને 138 વર્ષ થયા. ન્યાય મંદિર એને 100 વર્ષ ઉપર થઈ ગયા. નવનાથ મંદિર એને 138 વર્ષ થયા. તમે વિચાર કરો કે એ જ જમાનાના બનાવેલા આજે પણ બિલ્ડિંગો, ચાહે કલેક્ટર ઓફિસ હોય ચાહે ગમે તે હોય, આજે એમને એમ ઊભી છે. કેમ તમારા મકાનો જ પડી જાય છે? કારણ કે તમે મકાનો હલકી ક્વોલિટીના વાપર્યા છે. બીજું, એને રિપેરિંગ કરવા માટે કોઈ જગ્યા બજેટમાં બી રાખી નથી. હવે સવાલ આવે છે કે એમની પાસેથી પૈસા લઈને તમે બાહેધરી આપો 300 રૂપિયાના ઉપર અને પછી તમે રહેવા દો. આ બધું અધિકારીઓ પોતાને બચવા માટેના ધંધા છે કે કાલ ઉઠીને કંઈ થઈ જાય તો અમે તો બાહેધરી લીધેલી. તો તમે બાહેધરી એ નથી લીધી કે ભાઈ આ મકાન 40 વર્ષ ચાલશે, 50 વર્ષ ચાલશે, 100 વર્ષ ચાલશે, કેમ એ બાહેધરી નહીં લીધી? એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે તમે ગરીબોને સતાવો છો. આજે વિચાર કરો, એ તો નિસહાય છે, એની પાસે પૈસા નથી, એની પાસે બોલવાની તાકાત નથી, કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી. એટલે આવા ગરીબોના મકાનોના તમે પહેલાં તો એ લોકો તમારા પ્રમુખને મળવા ગયા, એવું એમનું કહેવું છે, મારું કહેવું નથી. પ્રમુખ સાહેબે એમને 20-25 દિવસની ખાતરી આપી.
એમના ખાતરી આપ્યા પછી ફરી ગયા તો ત્યાંના નાગરિકોએ એમને નહીં જવા દીધું અંદર. પછી બહુ મોટી ફોર્સ લઈને ગયા, જ્યાંને ચોર ડાકુ લૂંટેરા નથી બેઠા એ રીતે એમના ઘેરાવ કરીને એમનો વીજળીનું કનેક્શન, એમનો લાઇટનું કનેક્શન, એમના ડ્રેનેજનું કનેક્શન, જે Gujarat હાજર જવાના હોય એ કનેક્શનો કોઈ દિવસ કપાય નહીં, એ બી કાપી નાખ્યા. જેનો બહુ બહાદુરી મારી હોય ને એમ. પોલીસ ડિપાર્ટમેન્ટને બી હું કહેવા માગું છું કે આ ચોર ડાકુ નહોતા ભાઈ, આ કામ કોર્પોરેશનનું છે, તો એ છતાં બંદોબસ્ત લઈને તમે કાપી નાખ્યા. તો આ શહેરની અંદર કલેક્ટરોની જેણે જગા દબાયેલી હોય, જેમણે કોર્પોરેશનની જગા દબાયેલી હોય, જે ટીપીની અંદર 1% જે 40%નો કાયદો છે ત્યાં 1% 2% કાપીને જમીનો હડપ કરી લીધી હોય, ત્યાં તમારા હથિયારો કેમ નથી ચાલતા ભાઈ? ત્યાં કેમ ચમચાગીરી કરો છો? કેમ ગરીબો પર બુલડોઝર ચલાવો છો? માધવનગર 11 વર્ષમાં પડી ગયો, 11 માણસ મરી ગયા. એ બચારા તમારી પાસે કકડતા આવ્યા હતા કે અમારું રિપેર કરી આલો. તમારા જે ફંક્શનો થાય છે બજેટની અંદર 1 કરોડ રૂપિયા મૂકે છે અને તમે 4-4 કરોડ રૂપિયા ખર્ચો કરો છો. માનનીય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રી આવે તો એમના માટે બધી ગાડીઓ દોડે લોકોને લેવા માટે, મોટા મોટા સ્ટેજો બને, લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કોર્પોરેશનમાં પડે. તો શું આ ગરીબ જે તમારો Vadodara શહેરનો નાગરિક છે, જે લારી ચલાવે છે, જે બચારો ખાડા ખોદે છે, મહેનત કરે છે, બિલ્ડિંગો બનાવે છે, કડિયા કામ કરે છે, આ બધા તમારા માણસો નથી? કેમ એમના તમારા લીધે 5-5 કરોડ રૂપિયા ખર્ચો કરો અને આમના માટે 50-60 લાખ રૂપિયામાં રિપેર નહીં કરી શકો? ઉપર અત્યાચાર કરવું. કોંગ્રેસના શાસનમાં 100 રૂપિયા લારીના હતા સાહેબ, 2500 કરી દીધા. લાઇટ બિલ 100-200 આવતી હતી, 100 રૂપિયામાં કોંગ્રેસ લાઇટ આપતી હતી, એના તમે કેટલા રૂપિયા કરી દીધા? 2-2 હજાર રૂપિયા બિલ આવવા લાગ્યા. તમે એક જગ્યા પર નથી છોડ્યું ગરીબ માણસને. તમને ગરીબના માણસને બોલવાનો હક જ નથી તમે લોકોને. તમે એક પ્રમુખ તરીકે તમારી ફરજ હતી કે ગરીબોને મદદ કરો. ધારાસભ્યો એમની ફરજ હતી કે સરકારમાંથી પૈસા લાવીને એમને રિપેર કરે. એમની પાસે પૈસા ક્યાં છે? ગરીબ માણસ રોજ ખાઈને રોજ કમાય, એમની પાસે પૈસા જ ના હોય. માન લો 1-2 જણ પાસે હોય, પણ બધા તો ગરીબ જ છે બચારા. એટલે નિશા થઈને તમારી સામે બેઠા, અહીંયા ખાવાનું બનાવ્યું, અહીંયા જ બચારા બચારા નાહી ધોઈને તમારી સામે ઊભા રહ્યા અને વિનંતી કરતા રહ્યા કે ભાઈ અમારી લાઇટ અને ચાલુ કરો. તોય છતાં નિર્દયતાથી એમની પાસે 300 રૂપિયાનું ગેરંટી લીધી કે તમે રિપેર કરશો. ભલા ભાઈ, એમની પાસે પૈસા હોત તો એ રિપેર થઈ ગયું હોત ને અત્યાર સુધી. તો એવા કેવા મકાન બનાવ્યા કે જેના લીધે આટલા સમયની અંદર પડી ગયા. બીજા બી લોકો આવ્યા હતા, બોલે સ્લેબ ફાટી ગયું છે, તો બનાવ્યું બી તમે જ છે ને. અમે તો જે વખતે ખરાબ કામ કરતા હતા બોલ્યા છે.
તમે એને સુધાર્યું નહીં. અને આજે બી કહું છું કે સરકારમાં જાણ કરો, જે કોન્ટ્રાક્ટરે આ મકાનો બનાવ્યા છે, જે અને જ્યાં બી કામ કરતો હોય એને બ્લેકલિસ્ટ કરો. આખા Gujarat માં કોઈ જગા કામ નહીં કરી શકે. તમે જુઓ, 10 મકાન, 20 મકાન, 50 મકાન, 100 મકાન તોડી અને પીપી ધોરણે કોન્ટ્રાક્ટરોને આપી દે છે. બજારમાં વેચવા માટે જુદું મટીરિયલ અને ગરીબો માટે જુદું મટીરિયલ. આ ધંધો અહીંયા ચાલ્યો છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આમાં થયેલો છે. એનો પર્દાફાશ થવો જોઈએ અને ગરીબોના મકાનો આ બેઠેલા સત્તાધીશો એમને રિપેર કરી આલે અને સારી ગેરંટી આપે કે ભાઈ, આ મકાન હવે 50 વર્ષ સુધી કંઈ નહીં થઈ શકે તો સત્તા પર બેઠવાનો અધિકાર છે. બાકી ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચાર દેખાય છે, એટલા માટે એની લડત આપવી પડે, એના માટે લડવું પડે અને એમને સંગઠિત કરવું પડે એવી મારી માન્યતા છે.